બાળકની સાથે આપણે યુનિફોર્મ ફરજિયાત કરીએ છીએ, આઈડી કાર્ડ ફરજિયાત કરીએ છીએ, તો આપણે હેલ્મેટ ફરજિયાત ના કરી શકીએ? હમણાં રિસેન્ટલી અમે લોકો 7,000 હેલ્મેટ આપે છે બાળકોને, કે એને પહેરાવવા માટે મા બાપ પહેરતા થાય. અને બીજું કે હાલથી એને પહેરવાની આદત પડશે ને તો કદાચ ભવિષ્યમાં અમારે આવી ડ્રાઈવ નહીં કરવી પડે. અને આ બધું મિત્રો, છેલ્લી મારી વિનંતી, આ જે ફોર્સ કરવાનો છે, જે પુશ કરવાનું છે ને, એ એક મહિનાનું કામ છે. એક મહિના એકવાર આદત પડી જશે ને પછી વાંધો નહીં આવે. પછી સામે તમારી પાસે ડિમાન્ડ આવશે કે સાહેબ, અમને અહીંયા કરી આપો, અમને પેલું કરી આપો. તમે મેક it beautiful. AMC ની સાથે રહીને તમે ઝીબ્રા ક્રોસિંગ બનાવો, બાળકોને ચાલવા માટેનું ફૂટપાથ બનાવો. ફૂટપાથ કોઈ ઓબ્સ્ટ્રક્શન છે, અમને અમે કેસ કરીશું, પણ એટલીસ્ટ બાળક ચાલીને પણ આવે ને તો સલામત રીતે આવવું જોઈએ, કારણ કે આ જ હેબિટ્સ આવતીકાલે એ લોકો રોડ પર બતાવવાના છે બીજાને. એટલે this is the time કે આપણે પેઢીઓ તો નીકળી ગઈ, પણ હવેના જે બાળકો આવે છે એમને તો એટલીસ્ટ એટલા અવેર કરીએ કે જેથી કરીને એ લોકો પોતાની ફરજ પ્રત્યે સભાન બને.